વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમબીબીએસ બીડીએસની મેરિટ લિસ્ટ અપડેટ થઈ ગઈ છે. જેમણે નવું રજિસ્ટ્રેશન કર્યું હતું એ લોકો કહેતા હતા કે અમારી ચોઇસ ફિલિંગ ચાલુ નથી થઈ, તો હવે એ ચોઇસ ફિલિંગ કરી શકશે, કેમ કે મેરિટ લિસ્ટ અપડેટ થઈ ગઈ છે. પહેલાં તો તમે પોતાનું નામ જુઓ, જનરલ મેરિટ લિસ્ટમાં જુઓ, તમારી કોઈ કેટેગરી હોય એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ એમાં જુઓ, પીડબ્લ્યુડીવાળા પીડબ્લ્યુડીમાં જુઓ અને એનઆરઆઈવાળા એનઆરઆઈમાં જુઓ. તો તમે મેરિટ લિસ્ટ ચેક કરી શકો છો અને લોગિન કરીને મારા user ID, pin, password વડે લોગિન કરીને કન્સન્ટ એન્ડ ચોઇસમાં જઈને તમે નવેસરથી ચોઇસ ફિલિંગ કરી શકો છો. જેમનો નવો યુઝર આઈડી છે એમનું પાછલું બધું જ કેન્સલ થઈ ગયું છે, એટલે નવેસરથી હવે તમારે ચોઇસ ફિલિંગ કરવાની રહેશે. જે જૂના લોકો હોય છે એમની ચોઇસ ઓલરેડી હોય જ છે, એમને એમાં કંઈ અપડેટ કરવી હોય, બદલવી હોય, એડ કરવી હોય, ડિલીટ કરવી હોય, એ બધું કરી શકે. પણ હવે નવા જેટલા સ્ટુડન્ટ્સ છે, નવા યુઝર આઈડી, પિન, પાસવર્ડ વડે લોગિન કરશે, એમનું એકાઉન્ટ ખાલી જ રહેશે, એટલે નવેસરથી એમને ચોઇસ ફિલ કરવાની રહેશે. જે કોલેજોમાં એડમિશન જોઈતું હોય એ ચોઇસમાં મૂકજો. આ તમારા માટે છેલ્લું રાઉન્ડ છે. જેમને એડમિશન મળી જાય, સીટ એલોટ થઈ જાય, એટલે તમારા માટે આ છેલ્લું રાઉન્ડ. પછી તમે કન્ફર્મ કરો કે ના કરો, આ તમારા માટે છેલ્લું રાઉન્ડ. હવે પછી જો કન્ફર્મ કરી લેશો તો વેલ એન્ડ ગુડ, કન્ફર્મ નહીં કરશો તો આવતા વર્ષે નીટ આપીને પછી આવવું પડશે. એટલે જેમને સીટ એલોટ થઈ જાય એમબીબીએસ બીડીએસમાં, એમના માટે છેલ્લું રાઉન્ડ છે. ધ્યાનપૂર્વક ચોઇસ કરવાની છે. જે કોલેજમાં એડમિશન લેવું હોય, 5.5 વર્ષ તમારે વિતાવવા હોય, એ જ કોલેજ ચોઇસમાં મૂકવાની છે. જે કોલેજ ગમતી ના હોય અથવા એની ફી તમને પરવડતી ના હોય, પોસાય તેમ ના હોય, તો પછી એ કોલેજો મૂકવાની નહીં. તમારી ફાઇનાન્શિયલ કન્ડિશન, 4.5 વર્ષ ફીસ ભરવાની, દર 6 મહિને અડધી ફીસ ભરવાની, એટલે 9 સેમેસ્ટર સુધી ફીસ ભરવાની હોય છે આપણા ગુજરાતમાં. ગુજરાતમાં એક ફાયદો છે કે આપણે 6-6 મહિને ભરીએ છીએ, બીજા સ્ટેટમાં તો આખા આખા વર્ષની ફીસ લે છે. આટલો ફાયદો છે ગુજરાતમાં કે 4.5 વર્ષની લે છે, કોઈ જગ્યાએ તો 5 વર્ષની લે છે અને કોઈ જગ્યાએ, બીજી જગ્યાએ તો 5, 4.5 વર્ષ પણ લઈ તો આખા આખા વર્ષની જ લઈ લેતા હોય છે. ચલો, ચેનલ સાથે જોડાયેલા રહો. જે પણ આપણું મેરિટ લિસ્ટ આવશે, મેરિટ લિસ્ટ નહીં, રિઝલ્ટ આવશે એઆઈક્યુ અને જીક્યુનું, એ તમને અપડેટ આપીશ. ક્યારે આવશે એ ખબર નહીં, એડમિશન કમિટીની વેબસાઇટ પર આવશે ત્યારે હું વિડીયો અપલોડ કરીશ. Thank you so much for listening, liking, subscribing and share.